આજ મારા આંગણિયામાં આનંદ આનંદ. હરિના ભક્તો હરિના ગુણલા હરખે હરખે. માં પુરુષો કે ભાઈ પેલા ઘરના આંગણાની વાત કરી,
નથી.
આના આંગણાની વાત કરી, કઈ આનંદ થાય તો હાસો. અને હરિના ગુણલા ક્યારે ગવાય? કઈ આનંદ હોય
ત્યારે.
અને અહીં આનંદ હોય તો આખા ઘરમાં આનંદ રે, નકર કઈ અહીં આનંદ હોય તો ઘેરમાં કઈ રે એવું. એટલે એના ઘરની વાત કરી અને એમ ઘેર આંગણે આનંદ થતો હોય ત્યારે શું જોઈએ છે? ત્યારે પેલું ઘેર છોડે નહીં નહીં આવે પડે. તનના ઉજળા મનના મેલા દેખી દાજી જાય છે. શું કે છે? તનના ઉજળા ને મનના મેલા એ દેખીને દાજી જાય છે.
મેલા
કેમ દેખીને દાજી જાય છે? કે આનંદ દેખાતો દેખ્યો એને જવાય, કેમ કે એ ઈર્ષા દ્રષ્ટિ આવેલી કહેવાય.
નથી.
કેવી દ્રષ્ટિ મળે છે એને? ઈર્ષા દ્રષ્ટિ વાળાનો આ મેળ પડતો
નથી.
કોઈકનું આંગણામાં હારું હારું કદાચ સુખ શાંતિ સમૃદ્ધિ હોય તો પાડોશી વાળા હારું ગમે ને.
નહીં.
એવી રીતે આજે આનંદની આનંદ સંત ફકીર કરે વો આનંદ નહીં અમીરી મેં. આનંદ સંત ફકીર કરે વો આનંદ નહીં અમીરી માં. જેટલા જેટલા અમીર બને કદાચ સુખી થવાની કોશિશ કરે, સુખી થવાય પણ આનંદિત નહીં થવાય, પ્રેમી નહીં થવાય. નકર ઘણા એવા લખપતિ આ છોડી અને સંન્યાસ ધારણ કરેલો છે, વૈરાગ ધારણ કરેલો છે એનો. એવા ફૂલડાને કઈ સુંગ્યા રે ગોપી સંતને ભરતું હરી. ફૂલડાને કોઈ સુંગ્યા રે ગોપી સંતને ભરતું હરી, એની એજી એને વાતોમાં નીપજો વૈરાગ. ભક્તિ કેરો માર્ગ રે ફૂલો કેરી પાંખડી, આ ફૂલની પાંખડી જેવો છે, સૂંઘે એને સ્વાદ ગણેરો એમ કે ભાઈ આ હોંગવું તો પડે કે.
એને
એવી ભક્તિ કરે તેની આ પાછો આનંદ અનેરો આવે છે. અલગ રીત આ વાત છે, પણ જેને આદરી છે, જેને કરી છે એની વાત છે. આજુબાજુ બધા હોતા છે એને કઈ ફેર પડે એવો નથી.
નથી.
અને જેને જેને ફેર પડ્યો છે ને ઘણા ગામડા કાપે નુતા આવે અને આપણે જઈએ છીએ, બરોબર. એ આનંદની વસ્તુ છે, આખી જુદી છે.
કાયર જનોનું કામ નથી, અહીંયા આવે તો પસ્તાય છે. શું છે?
પૂછતા હે.
અહીં કાયરતાનું કામ આજે આ ભક્તિ સુરવીરનું કામ છે.
નથી.
કોનું છે?
સુરવીર.
અને સુરવીરતા હેન કહેવાય. પેલા પેલી સુરવીરતા તો સદગુરુ શરણે જાય ને એ વીરતા કહેવાય. અને સુર સુરવીરતા તો પછી પેલા મહારાજ કે ભાઈ આ ખાલી કર દે, ખાલી કર દે ને દિલથી, એને સુરવીર કહેવાય. હે, એક માથું પેલો આલ્યું, કોને આલ્યું? હે, ખાખરિયા વનમાં જેને બધા ભાથીજી મહારાજ કરે આજ પૂજે છે, એને એક માથું આલ્યું તે એને સુરવીર કીધો.
હા.
તે આપો માથું આવી તો આપણે સુરવીર નહીં ગણાય. હે, કરાક ને પેલો જાહેર થયો છે, જાહેર નહીં થાય, પણ જ્યાં જ્યાં થયો તથા પ્રગટ થયો છે.
હાલતા કોને
જાહેર નહીં થાય, પ્રગટ થાય પછી. હે, માથા વગરના પ્રગટ થાય એટલે કેવા?
કવી કહેવાય.
મારા બાપા એક વાર્તા કાઢતા તેવામાં નાના પેલા સુરા જેવા બહુ ઉખાણો છે, પણ ઉખાણો હમણાં આ જ્ઞાન પ્રાપ્ત થયા પછી એ ઉખાણો મને ફિટ થયો. મારું બધું વાત પેલે છે ને જ્ઞાની પુરુષને જેવું જોઈએ. આ પેલા ઉખાણામાં કાઢ નાખેલી છે, પણ ખરેખર એ ઉખાણો છે.
હા. નથી.
નદીમાં માછલી અને કેકડી બે ભેગા થઈ એમ કે અરસપરસ, માછલી અને
કેકડી.
કેકડી. તે કેકડજી પેલી માછલીને કીધું કાં જાય ભાઈ સિનકી? માછલીને હું પૂછ્યું છે કાં જાય ભાઈ ચિનકી? તે માછલીનો જવાબ હું આવ્યો કે હું છે ભાઈ વગર મુનકી ની તું. હા, ઉખાણો છે, દેખો ઉખાણા જેવું લાગ્યું ને, ઉખાણા જેવું. આ રહસ્ય બહુ ઊંડો છે. હું કે વગર મુનકી ની તે ડેટે પેલા કેકડજી કીધું કે વગર જીવી વાર પડી હતી હમણાં થી ભાઈ, વગર જીવી વાર પડી હતી હમણાં તે વગર જીવી વાર પડે છે કોણ?
વાર પડે.
હાલ તમે નક્કી કરો. ઈશારો મળ્યો હોય અને ગુરુ મહારાજના ઉપદેશમાં ભાન હોય તો પાછું આ વાત સમજાવી છે. હે, વગર જીવે વાર પડે કેવી?
વગર જીવે.
હારો સદગુરુ મહારાજ તન મન ધન ને સોથું છે અર્પણ કર્યું, પાસે આપણે શું કરવું
વાર પડે.
પડે કે? હે,
પડે. પડે.
આ તો નામની નોબત વાગે એનો નાદ ગગનમાં ગાજે. એનો કાં ગાજે?
ગગનમાં.
આ નામની નોબત વાગે ને એનો નાદ ગગનમાં ગાજે. એમ આ ગગનમાં ગાજી રહ્યો છે. જેને જેને કાંડા સદગુરુ મહારાજને તેને સંભળાઈ રહ્યા છે, એને નથી એને નથી સંભળાશે. ને આ નાદ સાંભળવા માટે ગુરુ મહારાજના કાંડા જોઈએ. કદાચ દર્શન કરવા આવે પરમાત્માને તે આંખે પણ ગુરુ મહારાજ જોઈએ. જેટલું જેટલું ગુરુ મહારાજનું છે ને તો સારું કામ કરે, અને આપણું છે ને તો એકદમ વગડી જવાનું છે ભાઈ.
નાશ થાય છે.
બરોબર વગડવે નું નહીં.
બગડવે નહીં.
અને જે જે ગુરુ મહારાજ નું આજ સુધી અનાદિકાળ સુધી નહીં વગડે.
ના, નહીં બગડે.
હે બગડે એવી વસ્તુ છે નહીં.
જઈ નહીં.
બરોબર. હે ભાઈ રે ઉગિયા સૂરજ હાથ મે મેરે ભાઈ, એ ફૂલડા ખીલિયા સોહી કર મારે હોવે સાધુ હરિ ભજો ને. ઉગિયા સૂરજ હાથ મેં એવી રીતે જેટલા જેટલા ખીલડા ફૂલે છે ને એ બધા એક દિવસ કરમાઈ જવાના છે. તો મહારાજે આપણને અમર જડી, હું જડી મહારાજે આપણને અમર જડી એમ કે હે તો આ અમર જડી છે હું તો પછી મરવેનો ભય ખરો? ભયમુક્ત કરાવે. સુખદેવને અરે રાજા પરીક્ષિતને જ્યારે ઋષિનો જ્યારે શ્રાપ લાગ્યો તો તારે એને ભય પેઠો કે હાથમાં દિવસ તક્ષક નાગ કરડશે ને મારું મૃત્યુ થવાનો, એવો ભયભીત થઈ ગયો ને ભયભીતમાં ભયભીતમાં એકદમ ઉદાસીન મગજ લઈને ફરે ને તારે કોઈ કે કીધું ભાઈ તાર એને ને એને મહારાજની પાસે શરણે જઈને કીધું મારી ભૂલ થઈ ગઈ, હવે તું આનું નિવારણ હું એમ હે અજ્ઞાન વશની અંદર મેં એવી ભૂલ તો કરી છે, આ તને ગળામાં સાપ નાખી દીધો, મારી ગલતી થઈ ગઈ છે, પણ એનો કંઈક હવે આ શ્રાપ પાછો લો, મારી ભૂલ થઈ સ્વીકાર કરું છું એમ કે પરીક્ષિત જેવી રીતે કમાનમાંથી તીર નીકળી ગયું પછી પાછું ફરે ને એમાં સંત મહાપુરુષનો જે શબ્દ નીકળી ગયા પછી પાછો ફરે. પણ એનો એક ઉપાય બતાવું તને કે ફલાણી જગ્યા સુખદેવ નામનો એક મુનિ છે, એ મુનિ પાસે જાય ને એનું સમાધાન કરી લે જા. તારે એ એની પાસે ગયો અને આ જ્ઞાન ઉપદેશની પ્રાપ્તિ કરી, તારે એને મરવેનો ભય મટી ગયો.
સુખદેવ.
સુખદેવ સુખદેવ પાસે ગયો. સુખદેવ જનક જનક રાજાનો ઉપદેશી બન્યો અને જનક રાજા પાસે જ્ઞાન પ્રાપ્ત કરેલું. કોનું? સુખદેવનું. અને એ જ્ઞાન પાછું પ્રગટ થયું પરીક્ષિત રાજાને આપ્યું. અને પરીક્ષિત રાજાને જ્યારે જે મુનિનો શ્રાપ હતો તક્ષક નાગ કડવાનો, એ કઈડો ખરો, પણ તે દાડ પૂછ્યું, ભાઈ હાથમાં દાડા તારો મર તું મરવાનો છે? તો કે ના. તારો જન્મ ખરો? તો કે ના. તો તને ભય એનો છે, જન્મ હું છે, અને તો આ મરી જાય એને તારે ને એને લેવા દેવા હું છે, આમાંથી જુદો કરે. જેવી રીતે ફોતરામાં સોખો નીકળી જાય ને એ ઉપયોગમાં આવી જાય. હે આ સોખો કર દે.
સુખો
શું કરે ગુરુ મહારાજ આપણને?
સુખા
એના સોતલામાં હો બાર તો કાઢ દે, એટલે પછી એને જન્મ મરણ રહેતું તો જન્મ મરે છે, એ જન્મે મરે છે એ વસ્તુ આખી જુદી છે અને તું જુદો છું.
નથી.
રાજા જનકને એમ કીધું તો તો ઈ તું નથી, તું બીજો છું, તું બી અલગ છું. તો જો વિચારે ને તો આ બધા આતે આતે આ તારી દ્રષ્ટિ એવી છે એમ, તને આ આ માયામાં ફસાઈ ગયો છે તું, એમાં હું બહાર નીકળ. હે સદગુરુ મળ્યા મારે જન્મ મરણના ફેરા ટાળ્યા. પછી જન્મ મરણના ફેરા ટાળ્યા આવે તો બધો ભય મટી જાય કે આવું જન્મ વજનો નથી ને આ મરે પણ નથી જાવેનો.
ભાઈ રેલો મહારાજ કા નીકળ્યો છે?
હે હા, એટલે મહારાજ મળ્યા આવે આપણને, મહારાજ મળ્યા આવે. અને આ વાતને જેમ સેમ કદાચ આપણને ઘટમાં બેઠી, બરોબર.
બેઠી
અમૃત મળ્યું પણ અમર નહીં થયો, પીવાની જુગતી નહીં જાણી. કાં તો ઘટમાં ગયું નથી, કાં તો પીવામાં આવ્યું, કંઈક મિસ્ટેક થાય છે.
પાણી
નકર મહારાજનો ઉપદેશ એવો કાસો પોસો છે.
નથી.
હે કદાચ આપણે એને ધ્યાનથી સાંભળ્યો નહીં, કાં તો ધ્યાનથી એને સમજવાની કોશિશ નહીં કરી, નકર એને જાણે કોઈ અનુભવી જ્ઞાની, જ્ઞાનીની વાતો ભાઈ સાની છે. જેમ સેમ કદાચ આપણે એને કંઠે બેહાડ્યું નથી, કાં તો એને સમજવાની આપણે કોશિશ કરી નથી, કાં તો આપણે પરાણે કોઈકના કીધેલા પ્રમાણે બેહી જશે કે ભાઈ મહારાજ પાસે ચાલ તો ઉપદેશ લઈ લે એમ કકન પરાણે પરાણે ઘણી ઘણી બોના પરાણે પરાણે કદાચ નહીં ગમતો હોય પણાય દે, એની બાબત થોડાક દરમ છૂટું,
તો દુખી છે.
પછી આખી જિંદગી દુખી થાય, થાય કે નહીં? કારણ કે આ આ વસ્તુ છે ને કેવી બને છે કે સાપે પકડી સસુંદરી પકડીને પસ્તાય. સાપે
સુસુન
સસુંદરી પકડી અને પકડીને પસ્તાય, કારણ કે એનો નિયમ છે કે એની સસુંદરી ગળી જાય તો એ મરી જાય. શું થાય છે?
સોળ સાપ મરે.
સાપ મરી જાય અને એને છોડ દે તો ઉપાધિ એ આંધળો થઈ જાય. આ પકડાઈ ગઈ છે એ કરવું હું? હા, આ સસુંદરી પકડાઈ ગઈ છે, હવે એનો ઉપાય હું? હાપ હાઈ લઈને ફરે તે ભૂખી મરી જાય.
હાચું નહીં ભગત? આ દશા બગડી છે અને ઘણાની એવી દશા બગડી છે કે નથી પૂછો વાત અહીં આવે ને કાયર જન્મનું કામ નથી, અહીં આવે જ પસ્તાય છે. આ કાયરતાનું કામ નથી. અહીં એટલે પસ્તાય છે કે મારું બેટું કहाँ અહીં આવી ગયા, આપ હકે જીવતા હતા. કેમ નિયમો બારી પડે છે. હે, આ પંથે હેડવો ને એ થોડું કઠણ પડે છે. ગુરુના વચનનું પાલન કરવું ને એ કઠણ પડે છે. પેલું જેમ જેમ છૂટાય તેમ ભાઈ પણ કુંવારી હતી ત્યાં સુધી બર જેમ ફરી એમ બરોબર છે, જેમ ચાલ્યા એમ બરોબર છે. ઉગાડે માથા ફર્યું કોઈ નાક નહીં કે પૈણ્યા પછી વિવેકમાં રહેવું પડે, મર્યાદામાં રહેવું પડે. એમ ગુરુ કર્યા પછી આપણે ઘણા ડગલે ને પગલે કળજુગ એ કાતા કેરી વાત એ સંતો રે ભાઈ કળજુગ કાતા કેરી વાત.